વરતેજ પોલીસ દ્વારા બાતમીના આધારે દારૂના જથ્થા સાથે લાખોનો મુદ્દામાલ કબજે કરેલ. ભાવનગર જિલ્લામાં ગત મોડી રાત્રે વરતેજ પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન મોડી રાત્રે થોરડી પિથલપુર ગામ જતા રોડ પર પંચાયત ઓફિસની પાછળ ખુલ્લી જગ્યામાં થોરડી ગામના અર્જુનસિંહ ભીમદેવસિંહ ગોહિલ દ્વારા બહારથી ટોરસ ટ્રક મંગાવી ઇંગ્લિશ દારૂનું કટિંગ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા એક ટોરસ ટ્રક તેમજ એક મારુતિ ઇકો કાર સહિત ટ્રક પાસે ઉભેલ ત્રણ ઇસમોને ઝડપી વિષ્ણુ બંસીલાલ મીણા તેમજ મનીષ ધર્મેન્દ્રભાઈ પુરોહિત સહિત શેતાનસિંહ છોટુસિંહ પવારની અટકાયત કરેલ. જ્યારે અંધારાનો લાભ લઈ ડ્રાઇવિંગ સીટ પર બેઠેલ અર્જુનસિંહ ગોહિલ ફરાર થઈ ગયેલ. જેમાં પોલીસ દ્વારા તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ બિયરના ટીન સહિત મોબાઈલ સહિતનો કુલ કિંમત રૂપિયા અઢાર લાખ અઠ્ઠાવન હજાર છસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી વરતેજ પોલીસ મથકે લાવી તમામ ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. જ્યારે ફરાર આરોપીની શોધખોળ માટે તપાસ હાથ ધરેલ. Ashwin Solanki, G News, Bhavnagar.